નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Vidhya deepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 7મો વિષય છે સંસ્કૃત, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ પાંચમો. આ પાઠનું નામ છે યોજકઃ તત્ર દુર્લભ. આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને તેના જવાબો વિશે આજે આપણે આ વિડીયોની અંદર માહિતી મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ 7મો વિષય છે સંસ્કૃત, તેમાં બીજા સેમેસ્ટરમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં પાઠ પાંચમો યોજકઃ તત્ર દુર્લભ, ત્યાં યોજક મળવો મુશ્કેલ છે. પ્રાણી માત્રમાં દોષ હોય છે જ, પરંતુ દરેક પ્રાણીમાં ગુણ પણ હોય છે. આપણે વ્યક્તિના ગુણનો વિચાર કરવો જોઈએ. આ વાર્તામાં ઊંટ અને અન્ય પ્રાણીઓની વાતચીત દ્વારા જ હકીકત જણાવી છે. આ વાર્તાના સંદર્ભમાં દલપતરામનું નીચેનું કાવ્ય વાંચો. અહીં ઊંટ કહે આ સમામાં વાંકા અંગવાળા ભૂંડા. આ જે કાવ્ય છે જે તમારે વાંચી લેવાનું છે. પેલો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. તેમાં પેલો પ્રશ્ન છે, ઊંટ બધાનું શું જોતો હતો? ઓપ્શન બી જવાબમાં આવશે વાંક અને ખામીઓ. બીજો પ્રશ્ન, કોની એકાગ્રતા પ્રચલિત છે? જવાબમાં આવશે ઓપ્શન ડી બગલાની. ત્રીજો પ્રશ્ન છે, ઉષ્ટ્રઃ સ્વભાવેન કીદૃશઃ અસ્તિ? તો જવાબમાં આવશે ઓપ્શન બી વક્રઃ. ચોથો પ્રશ્ન, કોણ રણ પ્રદેશનો રાજા છે? ઓપ્શન ડી ઊંટ. પાંચમો પ્રશ્ન, બકઃ મનુષ્યવાણી વક્તુમ શક્નોતિ? તો તેના જવાબમાં આવશે ઓપ્શન સી ખોટું. છઠ્ઠો પ્રશ્ન, રાજાના માટે સંસ્કૃત શબ્દ શોધો. ઓપ્શન સી નૃપઃ. સાતમો પ્રશ્ન છે, ઉષ્ટ્રઃ સર્વદા, તો ખાલી જગ્યામાં આવશે દોષમ એવ પશ્યંતી. ત્યાર પછી આઠમી ખાલી જગ્યામાં આવશે હે સુખ તવ ચચુહ વક્રા અસ્તિ. ત્યાર પછી નવમી ખાલી જગ્યા છે, તેના જવાબમાં આવશે ઓપ્શન બી વક્રમ. દસમી ખાલી જગ્યામાં આવશે ઓપ્શન એ અંગાહ અને વક્રાહ. 11મી ખાલી જગ્યામાં આવશે ઓપ્શન બી અસ્તિ. ત્યાર પછી પ્રશ્ન નંબર 2 છે, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો પેલી ખાલી જગ્યા છે, એકદા ઉષ્ટ્રઃ ખાલી જગ્યા અટતી, તો તે ખાલી જગ્યામાં આવશે વને. બીજી ખાલી જગ્યામાં આવશે ચચુહ. ત્રીજી ખાલી જગ્યામાં ઉષ્ટ્રપાતઃ. ચોથી ખાલી જગ્યામાં આવશે સમીચીનમ. પાંચમી ખાલી જગ્યામાં એકાગ્રતા અને છઠ્ઠી ખાલી જગ્યામાં આવશે યોજકઃ.
ત્યાર પછી પ્રશ્ન નંબર 3 છે, નીચેના વિધાનોની સામેના બોક્સમાં પાઠના આધારે જો સાચું હોય તો આમ અને ખોટું હોય તો ન લખો. પેલું વાક્ય છે, શુકઃ સ્વભાવેન વક્ર અસ્તિ. તો પાઠના આધારે આ વાક્ય ખોટું છે, તો અહીં આપણે લખવાનું ન બોક્સમાં. બીજું વાક્ય, શુકસ્ય ચચુહ વક્રા અસ્તિ. આ વાક્ય સાચું છે, તો આમ લખવાનું. ત્રીજું વાક્ય, બકઃ મનુષ્યવાણીમ વક્તુમ શક્નોતિ. આ વાક્ય ખોટું છે એટલે ન. ચોથું વાક્ય, શુકસ્ય એકાગ્રતા પ્રચલિતા અસ્તિ. આ વાક્ય ખોટું છે એટલે ન લખવાનું. પાંચમું વાક્ય, ઉષ્ટ્રઃ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ. આ વાક્ય સાચું છે માટે આમ લખવાનું. ત્યાર પછી પ્રશ્ન નંબર 4 છે, કોષ્ટકમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય બનાવો. વિદ્યાર્થી મિત્રો, અહીં કોષ્ટકમાં જે શબ્દો આપેલા છે એ શબ્દોનો ઉપયોગ કરી ત્રણેય બોક્સ આપેલા છે તેમાંથી એક એક શબ્દ લઈ અને એક વાક્ય બનાવવાનું છે અને તે શબ્દનું આપણે વાક્ય બનાવીએ તેનું આપણે ગુજરાતીમાં અનુવાદ કરવાનું છે, એટલે કે ભાષાંતર કરવાનું છે. પેલું વાક્ય બનાવ્યું છે, શુકઃ શુકઃ જલમ પીબતી, એટલે કે પોપટ પાણી પીવે છે. બીજું વાક્ય, અહમ મોદકમ ખાદામી, હું લાડુ ખાઉં છું. ત્રીજું વાક્ય, કિશનઃ પુસ્તકમ પઠતી, કિશન પુસ્તક વાંચે છે. ચોથું વાક્ય, માલા લજ્જામ અનુભવતી, માલા શરમ અનુભવે છે. પાંચમું વાક્ય, ઉષ્ટ્ર વને અટતી, ઊંટ જંગલમાં ભટકે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 5 છે, નીચેના અ વિભાગ અને બ વિભાગના વાક્યાંશોને યોગ્ય રીતે જોડો. તો ચાલો આપણે વાક્યો બનાવીએ. પેલું વાક્ય બનશે, શુકસ્ય ચચુહ વક્રા કિંતુ સહ મનુષ્ય વાણીમ વક્તુમ શક્નોતિ. બીજું વાક્ય, કુકુરસ્ય પુચ્છમ વક્રમ કિંતુ તો સહ સ્વામી ભક્તઃ અસ્તિ. ત્રીજું વાક્ય છે, બકસ્ય ગ્રીવા વક્રા કિંતુ તસ્ય એકાગ્રતા પ્રચલિતા. ત્યાર પછી પ્રશ્ન નંબર 6, નીચેના સંસ્કૃત શબ્દોના સાચા અર્થ તેની સામે આપેલા વિકલ્પોમાંથી શોધીને લખો. ઉષ્ટઃ એટલે ઊંટ, વક્રઃ એટલે વાંકું, ચચુહ એટલે ચાંચ, સમીચીનમ એટલે બરાબર, મરુભૂમિઃ એટલે રણ પ્રદેશ, પ્રયોજન હેતુ, યોજકઃ એટલે જોડનાર, શુકઃ એટલે પોપટ અને કુકુરઃ એટલે કૂતરો. ત્યાર પછી સાતમો પ્રશ્ન, નીચેના ગુજરાતી શબ્દોના સંસ્કૃત અર્થ લખો. રાજા તો નૃપઃ, પ્રખ્યાત અથવા તો જાણીતું તો પ્રચલિતા. ત્રીજું છે અન્ય, બીજું એટલે અન્યત, ડોક એટલે ગ્રીવા. પાંચમું છે મંત્ર ન હોય તેવું અક્ષર અમંત્રમ. છઠ્ઠું ઔષધ ન હોય તેવું મૂળ અનૌષધમ. ત્યાર પછી આઠમો પ્રશ્ન, સંધિ કરો. પેલું અમંત્રમ વત્તા અક્ષરમ, અમંત્રમ ક્ષરમ. બીજું મૂલમ વત્તા અનૌષધનમ, મૂલમ નૌષધમ. ત્રીજું છે યોજક વત્તા તત્ર, યોજકસ્ત્ર. ચોથું ન વત્તા અસ્તિ નાસ્તિ. પાંચમું કિમ વત્તા અપી, કિમપી.
ત્યાર પછી નવમો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં લખો. પેલો પ્રશ્ન છે, ઉષ્ટ્રઃ સ્વભાવેન કીદૃશઃ અસ્તિ? જવાબ, ઉષ્ટ્રઃ સ્વભાવેન વક્રઃ અસ્તિ. બીજો પ્રશ્ન, ઉષ્ટ્રઃ વૃક્ષસ્ય ઉપરી કમ પશ્યન્તિ? જવાબ, ઉષ્ટ્રઃ વૃક્ષસ્ય ઉપરી સુખમ પશ્યતિ. ત્રીજું, ઉષ્ટ્રઃ સુખમ કિમ કથયતિ? જવાબ, ઉષ્ટ્રઃ સુખમ કથયતિ, હે શુકઃ તવ ચચુ વક્રા અસ્તિ. ચોથો પ્રશ્ન, કસ્ય પુચ્છમ વક્રમ અસ્તિ? જવાબ, કુકુરસ્ય પુચ્છમ વક્રમ અસ્તિ. પાંચમો પ્રશ્ન છે, કહ મનુષ્યવાણીમ વક્તુમ શક્નોતિ? કસ્ય ગ્રીવા વક્રાઃ? તો તેના જવાબમાં આવશે, શુકઃ મનુષ્યવાણી વક્તુમ શક્નોતિ, બકસ્ય ગ્રીવા વક્રા. છઠ્ઠો પ્રશ્ન, કહ મરુભૂમ્યાઃ નૃપઃ અસ્તિ? જવાબ, ઉષ્ટ્રઃ મરુભૂમ્યા નૃપઃ અસ્તિ. સાતમો પ્રશ્ન છે, કસ્ય સ્વામી ભક્તિઃ પ્રચલિતા? જવાબ, કુકુરસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા. ત્યાર પછી દસમો પ્રશ્ન છે, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. પેલો પ્રશ્ન છે, કોણ સ્વભાવે વાકું છે? ઊંટ સ્વભાવે વાકું છે. બીજો પ્રશ્ન, ઊંટ હંમેશા શું જુએ છે? જવાબ, ઊંટ હંમેશા અન્યનો જ દોષ જુએ છે. ત્રીજો પ્રશ્ન છે, ઊંટ પોપટને ક્યાં જુએ છે? જવાબ, ઊંટ પોપટને ઝાડની ઉપર જુએ છે. ચોથો પ્રશ્ન છે, પોપટની ચાંચ કેવી છે? પોપટની ચાંચ વાંકી છે. પાંચમો પ્રશ્ન, કૂતરો શા માટે લજ્જા અનુભવે છે? જવાબ, કૂતરાનું પૂંછડું વાંકું છે, આથી તે શરમ અનુભવે છે. છઠ્ઠો પ્રશ્ન, ઊંટનું સ્વાસ્થ્ય કેવું છે? ઊંટનું સ્વાસ્થ્ય સારું છે. સાતમો પ્રશ્ન છે, શિયાળ પોપટ વિશે શું કહે છે? પોપટની ચાંચ વાંકી છે, પણ તે મનુષ્યવાણી બોલી શકે છે. આઠમો પ્રશ્ન, શિયાળ કૂતરાને વિશે શું કહે છે? કૂતરાનું પૂંછડું વાંકું છે, પણ તે પોતાના માલિકનો વફાદાર છે. નવમો પ્રશ્ન, શિયાળ બગલાની ડોક વિશે શું કહે છે? બગલાની ડોક વાંકી છે, પણ તેની એકાગ્રતા પ્રસિદ્ધ છે. ત્યાર પછી 11મો પ્રશ્ન છે, નીચેના વાક્યોનો સંસ્કૃતમાં અનુવાદ કરો. પેલું વાક્ય છે, એક ઊંટ છે, એક ઉષ્ટઃ અસ્તિ. બીજું વાક્ય, એકવાર તે જંગલમાં ફરે છે, એકદા સહ વને અસ્તિ. ત્રીજું વાક્ય, ઊંટ હસે છે અને આગળ ચાલે છે, ઉષ્ટ્રઃ હસતી અગ્રે ચલતી. ચોથું વાક્ય, હે કૂતરા, તારું પૂંછડું વાંકું છે, હે કુકર તવ પૃચ્છ વક્રમ અસ્તિ. પાંચમું વાક્ય, હે ઊંટભાઈ, કેમ છો? ઉષ્ટ ભાતાઃ કથમ અસ્તિ. છઠ્ઠું વાક્ય, કશું જ નકામું નથી, નિરર્થક નાસ્તિ. સાતમું વાક્ય છે, તે બાબતમાં યોજક દુર્લભ હોય છે, યોજકઃ તત્ર દુર્લભઃ. ત્યાર પછી 12મો પ્રશ્ન છે, નીચેના ગદ્યખંડોનો ગુજરાતીમાં અનુવાદ કરો.
તેમાં પેલો ગદ્યખંડ આપણે જોઈએ. માર્ગે બકહ અસ્તિ, રસ્તામાં એક બગલો મળે છે. બકમ દૃષ્ટવા ઉષ્ટઃ વદતિ, બગલાને જોઈને ઊંટ બોલે છે. તવ ગ્રીવા વક્રા અસ્તિ, તારી ડોક વાંકી છે. બકહ ઉષ્ટમ પતિ પશ્યંતી અપી ન, બગલો ઊંટ તરફ જોતો નથી. માર્ગે શૃગાલહ મિલતી, રસ્તામાં શિયાળ મળે છે. ત્યાર પછી બીજો ફકરો છે, તેનું ગુજરાતી કરીએ તો રસ્તામાં તે કૂતરાને જુએ છે. ઊંટ કૂતરાને કહે છે, હે કૂતરા, તારું પૂંછડું વાંકું છે. કૂતરો શરમ અનુભવે છે. ઊંટ હસે છે અને આગળ જાય છે. ત્યાર પછી ત્રીજો ગદ્યખંડ છે, તેનું ગુજરાતીમાં ભાષાંતર કરીએ. બગલાની ડોક વાંકી છે પણ તેનું એકાગ્રપણું પ્રસિદ્ધ છે. તમારા પણ બધા અંગો વાંકા છે, પરંતુ તમે રણ પ્રદેશના રાજા છો. વળી તેમની ચાંચનો, પૂંછડાનો અને ડોકનો ઉદ્દેશ છે, કશું જ નકામું નથી. ત્યાર પછી 13મો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ વાક્ય બનાવો. ઉદાહરણમાં આપેલું છે વિરાજઃ કૃશઃ અને કૌંસમાં આવેલું છે શક્તિમાન. તો વાક્ય બનાવ્યું છે કૃશઃ કિંતુ શક્તિમાન અસ્તિ, તેવી રીતે આપણે વાક્ય બનાવવાના છે. અમિતા શિશુઃ કિંતુ નિર્ભયા અસ્તિ. બીજું વાક્ય નીમ વૃક્ષ તિક્તઃ કિંતુ ગુણકારી અસ્તિ. ત્રીજું વાક્ય રુગ્ણાલય લઘુઃ કિંતુ સ્વચ્છ અસ્તિ. ચોથું વાક્ય પર્વતઃ દૂરે કિંતુ રમણીય અસ્તિ. પાંચમું વાક્ય છે કોકિલઃ કૃષ્ણઃ કિંતુ મધુભાષી અસ્તિ. ત્યાર પછી 14મો પ્રશ્ન છે, ઉદાહરણ મુજબ વિધાન બનાવો. વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલું છે ઉદાહરણમાં એષઃ બકઃ અને કૌંસમાં શબ્દ આપેલો છે એકાગ્રતા. તો વાક્ય બનાવ્યું છે તસ્ય એકાગ્રતા પ્રચલિતા. આ પ્રમાણે આપણે વાક્યો બનાવવાના છે. પેલું છે એષઃ શુકઃ, તો તસ્ય મનુષ્ય વાચા પ્રચલિતા. બીજું એષઃ કુકુરઃ, તો તસ્ય સ્વામી ભક્તિ પ્રચલિતા. ત્રીજું છે સહ રાષ્ટ્રપિતા, તો વાક્ય બનશે તસ્ય સંકલ્પ શક્તિ પ્રચલિતા. ચોથું સા શિક્ષિકા, તસ્ય કાર્યનિષ્ઠા પ્રચલિતા. પાંચમું સહ છાત્રાલય, તો તસ્ય વ્યવસ્થા પ્રચલિતા. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ 7મો વિષય છે સંસ્કૃત, તેમાં બીજા સેમેસ્ટરનો પાઠ પાંચમો યોજકઃ તત્રમ દુર્લભ, આ પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો પૂરા કરીએ છીએ. આગળના પાઠના ગાલા સ્વાધ્યાય પોથીના પ્રશ્નો અને જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પુનરાવર્તન પહેલાની અંદર, ત્યાં સુધી આવજો.